જુનાગઢ માંગરોળ એસટી ડેપોમાં રીયાલીટી ચેક, પરંતુ સફાઈના ધજાગરા ઉડ્યા. માંગરોળ એસટી ડેપોમાં સફાઈ અભિયાન પ્રોગ્રામ છે, પરંતુ તે પહેલાં જ રીયાલીટી ચેક કરતા એસટી ડેપોમાં જાહેર શૌચાલયમાં છેલ્લા પંદર દિવસથી પાણી નહીં હોવાના ખુલાસા થયા છે. લોકો શૌચાલયમાં પાણીના શીશાઓ ભરીને શૌચ માટે જવું પડતું હોવાના લોકોનું જણાવ્યું છે. ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સફાઈના નામે ધજાગરા ઉડ્યા છે. જ્યાં સ્વચ્છતા અભિયાન પ્રોગ્રામ રખાયો છે, પરંતુ સફાઈ અભિયાન થયું નથી. તે પહેલાં જ સફાઈ કેવી રીતે છે તે જોવાનું રહ્યું. રીયાલીટી ચેક કરતા જોવા મળે છે કે વ્યક્તિ હાજર ન મળતા ટેલિફોનિક વાતચીત કરતા જણાવી રહ્યા છે કે મોટર ખરાબ હોવાને કારણે પાણી નથી આવતું અને ઉપર પાણી રિપેરિંગ મોટર કરવામાં નથી આવી, શું અમે ઘરના રૂપિયા બગાડીએ છીએ તેવો જવાબ આપ્યો હતો અને સફાઈના ધજાગરા ઉડતા જોવા મળ્યા હતા. Story report by Jagdish Yadav, Junagadh.
Mangrol bus સ્ટેન્ડમાંથી બોલું છું. હું અહીં શૌચાલય ભરાયો છું ને અહીંયા પાણીની કંઈ વ્યવસ્થા નથી. બહારથી પાણીને લઈને અમારે આવવું પડે છે. હા ભાઈ, કંઈ નહીં, અહીંયા અઠવાડિયેથી પાણી નથી આવતી ને પબ્લિક એની લીધે બહારથી શીશા લઈને, બોટલો ડબલા લઈને. અહીંયા પાણી કોઈ કોઈ વ્યવસ્થા નથી.
માંગરોળ ડેપો માંગરોળ. આ એ શૌચાલયમાં પંદરથી તેથી પાણી આવતું નથી. બહારના બિસાકાથી શીશા ભરી જાય છે, પણ સફાઈ થતી નથી. પાણી વગર સફાઈ કરવી કેમ? ગંદકી એટલે પેસેન્જર બોલે અમને, પણ કરવી કેમ? અમારે પાણી વગર કેમ સફાઈ કરવી?